હેલો ફ્રેન્ડ્સ, હું દીપ BHARDA સુરતથી. કાલે મારો તમારી પાસે 3 મિનિટનો વિડીયો આવ્યો હશે, તો એના વિશે થોડીક વાત કરવા ઈચ્છું છું. વાત છે ઋષિ ભારતી બાપુના વિવાદ ઉપર. બહુ લાંબી ચર્ચા તો નથી કરવી, પણ વિડીયો પૂરો જોજો તો સમજાશે થોડું એમ. હવે શું એવું કે ઋષિ ભારતી બાપુ બહાર હતા ત્યારે હરિહરાનંદ બાપુ કે જેના ગુરુ, એને 100 લોકો સાથે આવીને ત્યાં કબજો મેળવી લીધો. પછી એક સ્ત્રી આવે છે, પછી બધા આરોપો લગાડે છે, બધી વસ્તુ થાય છે, અને પછી એવું કહી દે છે કે નહીં ભાઈ, હવે ઋષિ ભારતી બાપુને અહીંયાથી અહીંયા રહેવા આવવા મતલબ અહીંયાનો મતલબ વહીવટ હવે નહીં કરવા દે. બધી વસ્તુ સમજ્યા. છેલ્લે મને એ વસ્તુ મને કયા કયા પોઈન્ટ ઉપર પેલું લાગે છે એના વિશે થોડીક વાત કરવાની છે આપણે. તો પહેલી વાત એ છે કે ઋષિ ભારતી બાપુ એ કોળી સમાજમાંથી આવે છે અને ઋષિ ભારતી બાપુએ કોળી સમાજ માટે ના જે સ્નેહ મિલન હોય, ઘણા કાર્યક્રમો હોય, ઘણી બધી જગ્યા એવી હોય કે જ્યાં એને આમંત્રણ આપે ને એ બાપુ મતલબ હાજર રહેતા એમ. પણ અત્યારે સાલા કોળી સમાજમાં ઘણા મોટા આગેવાનો છે, એ લોકો કરી રહ્યા છે ઘણું બધું, ઘણા બધા સમર્થનો આપી રહ્યા છે, ઘણા બધા આમંત્રણ આપી રહ્યા છે, પણ ઘણા લોકો તો કાંઈ કરી જ નથી રહ્યા. મતલબમાં તો કે એના માટે તો કોઈને ખબર જ ન હોય ને એવી રીતના એ બધા અત્યારે વર્તન કરી રહ્યા છે કે ભાઈ મને કાંઈ નથી ખબર એવી રીતના. એના નામ નહીં લઈશ, પણ એ લોકો પાસે વિડીયો પહોંચાડી દેજો જેથી બધાને ખબર પડે કે એ કોણ હતા. પછી એ લોકો પાસે સત્તા છે, એ લોકો પાસે બધું થઈ શકે સમાધાન એવી બી સત્તા છે, એ લોકો નહીં આગળ આવે. શું કામ ખબર છે? પૈસા બોલે. જ્યારે રાજકારણમાં એ લોકો આવ્યા હતા ને ત્યારે એ લોકો આપણી પાસે કોળી સમાજના નામે મત માગી ગયા હતા એમ કે હું સાહેબ કોળી સમાજનો છું, આપણા સમાજનો છું, તો તમે મને સપોર્ટ કરજો, મને સપોર્ટ કરજો. આજે આ બધો વિવાદ થયો ને સાહેબ, એ ભાઈ એ કોઈ દેખાતું જ નથી. ક્યાં ખોવાઈ ગયા હોય મને નથી ખબર હજી, પણ એ કોઈ દેખાતું જ નથી. ક્યારે દેખાશે એ બી નથી ખબર. હજી 5-6 દિવસ થઈ ગયા, હજી કોઈ દેખાતું જ નથી. ગુજરાતમાં 3 કરોડ વસ્તી છે કોળી અને ઠાકોર સમાજની સાહેબ. તો એક સ્ત્રી આવીને એમ આપણા સમાજ ઉપર કહી જાય ને 3 કરોડ જનતા, 3 કરોડ, 3 કરોડ જનતા કોળી અને ઠાકોર સમાજની છે, બરોબર, અને એક સ્ત્રી આવીને આવું કહી જાય કેમ સહન કરી લેવું આપણે? કાં બીજા સમાજ વિશે નથી કહેતા, કાં આહિર સમાજ વિશે નથી કહેતા. હું એમ નથી કહેતો કે સમાજ વિશે કહેવું જોઈએ, પણ હું એમ કહેવા માગું છું કે એ સમાજ જાગૃત છે. અહીંયા તો અમારા આગેવાનો જ જાગૃત નથી. ચૂંટણી આવે ત્યારે જાગૃત થાય, ચૂંટણી પૂરી થાય પછી એ અજાગૃત બની જાય. પછી આમાં ઘણા લોકો પાછા એવું બી કહે છે કે નહીં ભાઈ બાપુનો વાંક. અરે પણ બાપુનો વાંક હતો બરોબર, પહેલાં તમે આખો મામલો તો સમજો, હું છે હું નથી. તમે ડાયરેક્ટ કયા એંગલથી કહી શકો ભાઈ બાપુનો વાંક હશે નહીં હોય? બધી વાત છોડો સાહેબ, પેલી વખત તો એને જે આશ્રમ હતો તો એ કોઈના બાપાનો નહોતો, એ મતલબ એક ટ્રસ્ટીઓનો હતો, પબ્લિકનો હતો, અને બધાએ દાન આપીને એ મતલબ શું કહેવાય આશ્રમ ઊભો કર્યો હતો. તો એના ઉપર કબજો મેળવવાનો હક કોઈને નથી. તો પેલી વખત તો એ લોકોએ હક કબજો મેળવ્યો, એ જ વસ્તુ ખોટી છે. પછી બીજી વસ્તુ, જે એ આશ્રમ જ કોઈનો નહોતો તો એને કોઈ પબ્લિક આવીને ગમે એ રીતે કોઈ પણને આરોપ લગાડી ના શકે. અને એના આરોપ જ લગાડવા હતા તો ઋષિ ભારતી બાપુની હાજરીમાં કેમ ન લગાડ્યા? વિચારવાની વાત એ બી છે. અને હવે પાછા એવું કહે છે કે ભાઈ એવો કાંઈક જ્ઞાતિવાદ નથી, જ્ઞાતિવાદ નથી, તો બધું શું છે? આખા કોળી ઠાકોર સમાજ બંને બધાને ખબર છે જ્ઞાતિવાદ છે કે જ્ઞાતિવાદ નથી, બધાને ખબર છે. પણ આમાં કોણ બોલશે ખબર છે? જે અસલ કોળીનો હશે ને અને જેને કોળી પ્રત્યે પેલી હશે ને એ જ બોલી શકશે. બાકી તો પૈસા બોલે, પૈસા. ક્યાંથી કોણે મને કેટલા પૈસા આપ્યા ને એ બોલે. બાકી એ લોકોને અત્યારે નહીં ખબર પડતી કે હું કઈ જ્ઞાતિમાંથી આવું છું, મારો જન્મ કઈ જ્ઞાતિમાં થયો છે. હવે ક્યારે ખબર પડે તો મને બી નહીં ખબર. અને આવું ને આવું હાલે રાખશે એટલે બધું પતન છે. કેમ કે ઘણા બધા એવા કિસ્સા સાંભળ્યા છે અને ઘણું બધું જોઈ લીધું છે, ક્યાંય કોઈ થયું નથી. છેલ્લા પૈસા મળી જાય છે, કોઈ મોટો આગેવાન આવીને સમજાવી જાય છે, સમાધાન થઈ જાય છે અને વાત ત્યાંથી સુલટી જાય છે. એવા એક કિસ્સો નહીં, ઘણા કિસ્સા છે એમ. એટલે આપણે ને હું આજે વિડીયો બનાવું તો એ એટલે બનાવું છું સાહેબ કે આજે તો ઋષિ ભારતી બાપુ ઉપર આવું થયેલું, કાલ સવારે મારી ઉપર બી થઈ શકે, તમારી ઉપર થઈ શકે, એની કોઈ ગેરંટી જ નથી એમ. બરોબર.
એટલે સમજો તો બધી વસ્તુ સારી છે, બાકી તો હવે શું કેવું એમ. અને જે લોકો સમર્થન કરી રહ્યા છે એના માટે સેલ્યુટ છે. જેટલા લોકો સમર્થન માટે હજી આવ્યા નથી ને એ લોકોને આવવા વિનંતી છે. અને આ વિવાદ છે એનો પૂરી રીતે સારી રીતે એક કાયદેસર રીતે એનો હલ આવે એવી આશા રાખું છું. બાકી તો બધું હાલતું હતું એમ હાલ્યું જાય, હાલતું રહેશે, ભવિષ્યમાં હાલતું રહેશે. અત્યારે હાલે છે, ભૂતકાળમાં બી હાલતું હતું ને ભવિષ્યમાં બી હાલશે. આમાં કોઈ કોઈ ચેન્જીસ નથી થવાના. પણ જો આપણે એક જાગૃત નાગરિક, જેને જે ખબર હશે ને એ જ આગળ વધશે ને તો હજી કંઈક થઈ શકશે, બાકી તો બધું પૂરું છે હવે. પછી બીજા ઘણા બધા લોકો છે, નામ નહીં લઈશ, એ કહે છે કે ભાઈ અમારી પાઠશાળામાં, અમારા આશ્રમમાં આ સમાજના લોકો આટલા ભણતા, આ સમાજના લોકો આટલા ભણતા. તો સાહેબ ત્યાં અમદાવાદ નહોતા કોઈ સ્ટડી કરતા કોળી સમાજના લોકો સરખેજ? એ લોકોને હું લાઈન લેવાની? જે કોળી સમાજના બાળકો જે ઋષિ ભારતી બાપુના એ જે બાળકોને અહીંયા ભણાવતા એ લોકોને અત્યારે હું લાઈન લેવાની? એ લોકો ઋષિ ભારતી બાપુ તો ત્યાં છે નહીં અત્યારે, એ લોકોને હવે શું લાઈન લેવાની? એ વિદ્યાર્થીઓનું જો જ્ઞાતિવાદ જ નહોતો તો એ હવે અત્યારે બિચારા વિદ્યાર્થીઓનું હું, જે ઋષિ ભારતી બાપુ જે લોકોને ભણાવતા હતા એ વિદ્યાર્થીઓ તો અત્યારે આવતા નથી, એ વિદ્યાર્થીઓનું હું? અને એવું તો તમે કયા એંગલથી કન્ફર્મ કહી શકો કે ભાઈ ઋષિ ભારતી બાપુનો જ વાંક છે? અને પાછા બીજા ઘણી બધી સોશિયલ મીડિયામાં ઘણી બધી જગ્યાએ એવી બધી વસ્તુઓ યુઝ થાય છે, મને આમ વાંચીને મને આમ હસવું આવી જાય એમ કે ઋષિ ભારતી બાપુ પ્રોપર્ટી માટે કોર્ટમાં લડવા ગયા છે. અરે સાહેબ, જો સાહેબ એને પ્રોપર્ટી જોતી હોત ને તો એના હાથમાં 4 વર્ષથી આશ્રમ હતો, 4 વર્ષમાં એની એના નામે કરી નાખ્યો હોત ને બધું કરી નાખ્યું હોત તો તમને અત્યારે કબજો જ ન મળ્યો હોત. જો એને પ્રોપર્ટી માટે જ જો એ ત્યાં હોત ને તો તમને અહીંયા કબજો જ ન મેળવવા દીધો હોત. ઋષિ ભારતી બાપુને પ્રોપર્ટી જોતી હોત અત્યારે તો એને તમને કબજો જ ન મેળવવા દીધો હોત. બરોબર છે. એટલે હવે સમજો તો સારી વાત છે, બાકી તો ચૂંટણી આવશે ત્યારે અમે જવાબ આપશું બધા હવે, કેમ કે હવે તો બધું બહુ સહન કરી લીધું, બહુ બધું થઈ ગયું. મને તો એક વાતની દુઃખ છે સાહેબ, ગુજરાતમાં 3 કરોડ લોકો કોળી અને ઠાકોર સમાજમાંથી આવે છે અને એક સ્ત્રી આવીને કહી જાય છે અને આપણે બધું સહન કરી લઈએ છીએ.
જોવો, તમે તમારી રીતના થતું હોય એવી ટ્રાય કરજો. અમે બી કરીએ છીએ. જે લોકો સમર્થન નથી આપતા ને એને હું હજી દિલથી કહું છું કે તમે સમર્થન આપજો. તમારી પાસે સત્તા છે, તમારાથી થઈ શકે એ બધું સમર્થન આપશો ને તો બધું થાય, બાકી તો બધું ખોટું છે. બરોબર? તમારા બધાનો આભાર કે મને પૂરેપૂરો સાંભળો અને કોળી સમાજને સમર્થન આપવા માટે વિનંતી એમ. અને ઋષિ ભારતી બાપુના વિવાદમાં એક સારામાં સારો હલ આવે એવી હું સમાજને અને ભગવાનને બેયને આશા રાખું છું. ખાલી ભગવાનથી તો કાંઈ નહીં થાય. એટલે thank you, તમારો આભાર.